રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ખેડૂતે વ્યાજે લોન માટે દાગીના મૂકીને સોયાબીનનું વાવેતર કર્યું, પરંતુ વીઘે હજારોનો ખર્ચ પણ કર્યો હતો, છતાં પણ વરસાદ ન વરસ્યો, ખેતર ધોવાણ થયું, પાક ફેલ ગયો અને નવું વાવેતર કરવા માટે ખેત મજૂરી, મોંઘી દવાઓ અને વધારે ખર્ચની વ્યથા વર્ણવી રહ્યા છે આ ખેડૂત. ગત વર્ષે કમોસમી વરસાદ, વાવાઝોડાએ વિનાશ સર્જ્યો અને સૌરાષ્ટ્રના ખેડૂતોને પાકને ભારે વ્યાપક નુકસાન થયું. ખેડૂતોને જાણે પડતા પર પાટો લાગ્યો હોય ત્યારે આ ચોમાસુ સત્રમાં અલગ અલગ દિવસે અતિશય વરસાદ વરસી રહ્યો છે. ખેતરો ઘણા બેટમાં ફેરવાઈ ગયા હતા. ખેડૂતો પોતાના ખેતર વાવેતર કરેલ પાકની માવજત કરી શક્યા ન હોય તેવા ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું હોય. બીજી તરફ મોંઘવારીએ માજા મૂકી છે. દવાઓના ભાવો આસમાને પહોંચ્યા છે. petrol diesel ના ભાવોમાં અતિશય વધારો થઈ રહ્યો છે, જેને કારણે દરેક વસ્તુ હોય કે સાધન સામગ્રી તમામના ભાવ વધી રહ્યા છે. ખેતર ઓજારો કે ખેત મજૂરી, petrol diesel ને કારણે અસહ્ય ભાવો થઈ ગયા છે. ખેડૂતોને પોતાના ખેતરમાં અલગ અલગ પ્રકારનું વાવેતર કરવું હોય ત્યારે નાણાકીય વ્યવહાર માટે વ્યાજે લોન કરી દર દાગીના ઉછી ધર્યા હોય ત્યારે ઉછી ઉધારા કર્યા હોય ત્યારબાદ ખેડૂતો પોતાના ખેતર વાવેતર કરી શકે છે. વાત કરીએ ધોરાજીની, તો ધોરાજીના જીતેશભાઈ વઘાસિયાની પરિસ્થિતિ પણ ખરાબ થઈ. તેણે પોતાના પાકનું વાવેતર સોયાબીનનું કર્યું હોય, પરંતુ વરસાદે પાકને નુકસાન કર્યું. નવું વાવેતર માટે વ્યાજે લોન ઉછી ઉધારી દર દાગીના મૂકીને સોયાબીનનું વાવેતર કર્યું, પરંતુ વીઘે હજારોનો ખર્ચ થવા છતાં પણ વરસાદ વરસતા ખેતરમાં ધોવાણ થયું અને નવું વાવેતર કરવા માટે ખેત મજૂરી, મોંઘી દવાઓ, મોંઘા petrol diesel ના ભાવ, જેના કારણે ધોરાજીના આ ખેડૂતે વીસ વીઘાનું વાવેતર માટે હાથ હાથી ખેંચીને વાવેતર કર્યું અને પોતાની વ્યથા વ્યક્ત કરી.
મારું નામ જીતેશ વઘાસિયા, ગામ મારું ધોરાજી. આજે સોયાબીન વાવ્યા હતા તો સોયાબીન મેં વીસ વીઘાના વાવ્યા હતા, સોળસો સત્તરસોનો વીઘે ખર્ચો ચડી ગયો છે. ગયા વર્ષે તાવું તે વાવાઝોડું આવ્યું હતું ત્યારે પણ એવડી નુકસાની હતી. આજે મારા ઘરણાઓ વેચી વેચીને આજે અમારી પાસે પૈસા તો છે જ નહીં, સહકારી મંડળીઓમાંથી ધિરાણો ઉપાડી ઉપાડીને આજે મારા બાલ બચ્ચાઓ ભણે છે બહાર, તો આજે એની પણ અમને ભરણ પોષણ કે એની ફી ભરવાના પણ અમારી પાસે પૈસા નથી. આજે મારું સોયાબીન ફેલ થયું છે, હવે કપાસ વાવ્યો છે વીસ વીઘાનો, તો કપાસમાં આજે નવ દસ હજારનો ખર્ચો વીઘે ચડી જાય છે. આજે અમે ઘરણાઓ વેચી વેચીને આજે અમારા પેટ તોડા કરી કરીને diesel મોંઘા છે, ખાતર મોંઘા છે, મજૂરી મોંઘી છે, તો અમારે રસ્તો કયો લેવો? આજે અમારી પાસે ઢોર ઢાકર છે નહીં, ગાય બળદ છે નહીં, ટ્રેક્ટરો છે નહીં. તો આજે હું એવું કહું છું કે આજે આ કપાસમાં મને એવું લાગી રહ્યું છે કે હું વીસ વીસ વીઘાના વાવીને આજે મારા પાસે બિયારણમાં પૈસા નથી, તો અમારે કરવું શું? પેટ તોડા કરીને મારે હાથ હાથી ખેંચવા પડે છે, હાથે દસ દસ કિલોના પાણા મૂકીને. રસ્તો અમારે બીજો કયો લેવો? અને ગયા વર્ષે એવડી હજી નુકસાની હતી તાઉતે વાવાઝોડાની, તો આજે એની પણ અમારી અમારાથી ભરપાઈ નથી થઈ. આજે વ્યાજે પૈસા લઈ લઈને અમારે લેવા પડે છે, અમારી પાસે પૈસા છે જ નહીં. આ તો અમારે પંતોડ મહેનત કરીને અમે આ મોલને બચાવવાની જીવતને અત્યારે અમે લઈ ગયા છીએ, હાથ હાથી હાંકવા પડે છે. બાકી આવ્યો દિવસ તો અમારો ક્યારેય નથી આવ્યો. આ વર્ષે આવું થયું છે. ઘણા ખેડૂતોને બિચારાઓને આજે ઉપજમાં પહેલી જ વાવણીમાં સોયાબીન ઉગ્યા હતી, પુષ્કળ વરસાદ પડવાથી. ગયા વર્ષે તાઉતે વાવાઝોડું હતું. આજે ઘણા ખેડૂતો અમારા એવા છે, ધિરાણોમાંથી મંડળી ઉપાડે છે, ઘરણાઓ વેચી દે છે. આજ બાલ બચાવની ફીના ભરવાના પૈસા નથી ખેડૂતો પાસે, દવાના પૈસા નથી, ખાતરના નથી, મજૂરીના નથી.
diesel એવડા મોંઘા છે તો અમારે રસ્તો કયો લેવો હવે?
Bureau report, S nine news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.